કે ગટા મેં છુપ કે સિતારે ફતે ઘટા મે છુપ કે ફના નહીં હોતે અંધેરી રાત મેં અંધેરી રાત મેં દિલ કે દિયે જલાતે જીઓ पाठ दियो और सर के दियो नमो थुपा दियो और दियो गमों दौर भी गमों का दौर भी आए तो मुस्कुरात दियो नमो थियो हरण सर दुकान दियो જિંદગી કિ મંદિર પે રૂક નહી શક્તિ જિંદગી કિસી મંદિર પે રૂક નહી શક્તિ હરક મકામ હર એક મકામ આગે કદમ બઢા દિયો તો રાજા રા જિંદગી ના બધાય હરખા દિવસો તો રાજા રામને જોવા નતા ધીડ્યા એટલે હારા હા તું તે આવે ને કે બધું જીરવી જાઉં ખમી ખાવું દીકરીઓને વિનંતી કરું છું ખમી ખાવું હા જેટલા માવતર બેઠા એટલા વિનંતી કરું છું કે એક વખત દીકરીને હા હરે વડાવી દઈએ ને તો માયુએ દીકરીના જીવનમાં બહુ માથા મારવા હા અને દીકરીઓને વિનંતી કરું છું કે જોતા પૂરતો જ મોબાઈલ કરીને માને વાત કરી કાશી કઠી કરી હોય તો માને કેવું કે જરૂરી નથી માં અમે આજ કાશી કઠી કરી હા ફૂર હરગાવે નહીં વગર કારણની વાતો હરગાવે પૂરતી વાત ભણજો બાપ તમને સંપત્તિ દીધી છે ખનીજ દીધું છે એમાં અભ્યાસ કરી એમાં વિવેક રાખી વિવેક થી કમાવું વિવેક થી વાપરવું એને નાનકડી વાત કરું આપણી સંસ્કૃતિની અભ્યાસ તો એને કહેવાય કે તમારી સંસ્કૃતિનો નો વધારો કરે એને અભ્યાસ કર્યો કહેવાય નષ્ટ કરે એનો કર્યો કહેવાય ખાગેશ્રી ડુંગર કુતિયાણાની બાજુમાં છે ક્યારેક આવો તો જોઈજો અને ડુંગરના પડસાદની માલિકો એક માલધારીની બાઈ પછી માલધારી માયર આવે ભરવાડ આવે ચારણ આવે રબારી આવે માલધારીની બાઈ પતિને ભયંકર રોગ લાગુ પીડ્યો છે ખાટલાની માલિકો હાટકાનો માળો થઈ ગયો છે કુતિયાણાની બજારમાં છાણા વેચીને છોકરાઓને ઉધેરે છે કુતિયાણાની બજારમાં છાસ વેતી છાણા વેતી અને દીકરાઓને મોટા કરે છે અને એક દિવસ હુંડો લઈને આવી જતી તેની કૌટુંબિક ડેર હામો જોડીને એટલું કીધું ભાભી હવે તો આમદીને ક્યાંક નાખે હવે તો આમદીને ક્યાંક નાખીએ હવે હાજો નહીં થાય કેટલાક વર્ષ બગાડે તારી જુવાની સુધારી લે તારી જિંદગી સુધારી લે અને તે દી બાઈ મરક મરક દાંત કરીને એટલું કીધું તું દેર તો હું કહેવા માગે છે ને હું સારી રીતે સમજુ છું ઘણા સમય થયા તો મને બોલાવવાની કોશિશ કરતો તો મોઢું મળીને વૈદા હતી કોઈ દી બોલતી નહોતી પણ હિમાળે ઊભી રાખીને મને બોલાવો ને મારો તારો જવાબ જોયું છે ને તાર બોલાવો ને એટલે મારે બોલવું પડે છે તારે આંખની માલિકો હરપોલિયા રમે ને કામ ના હું જોઈ શકું છું ત્યારે મારો જવાબ જોયું છે ને તેથી એક માલધારીની અભણ બાય છાણા વેચી અને છોકરાઓને નભાળનારી એ ખાગેત્રી અને ડુંગરના હિમાળે જતી એટલું બોલી તી સાંભળી લદેર મારા શબ્દો કંઈ હું ડગું તો હામો ડુંગર ડગે અને પૃથ્વીને પાતાડજા

હું મારા મધ્ય તે ફેર પડે ને તે ખાગેસીનો ડુંગર ભાગીને ભૂકો થઈ જાય દેર મારા મરતિ બારે ફેર પડે ને તે પૃથ્વીના છેસના ગોટો ખવરાવી દીએ ડાડો ઘરે છે ને એ વાદરાની માલિકોને મોઢું હંતાડી દે મોઢું હંતાડી દે મારા દાંત ભાઈડા દાડે તને અને રેખું રામ દે દેર મારા દાંત છે ને ફક્ત દાંતણ ભેર્યા છે દાંતણ સિવાય કોઈને ખબર નથી મારા દાંત કેવા છે અને મારી રેખું છે ને મારા ધણીએ ભારી છે એના સિવાય દુનિયામાં કોઈને ખબર નથી મારી રેખું આ તાકાતના પૂજારી છે બાપા આ શક્તિને આપણે ઉપવાસ છે આ શક્તિ ધન કેટલું છે કેટલું નથી એ મહત્વનું નથી ભણજો અભ્યાસ કરજો અભ્યાસ ની હારવાળે આ સંસ્કાર ને દાળવી રાખજો આપણે હિન્દુસ્તાની ધરતીના સંસ્કાર છે આ તકાત છે આ ઉર્જા છે તમે માનો છો કે કઈ કઈ જે રીતે ચિત્રાં થયો કઈ કઈ હોય નાનકડી વાત મારે આપણે કરવી છે દેવાસુર સંગ્રામની માલિકો રાક્ષસોની સામે મારતા દોતર લડવા જાય તે સારથી તરીકે જો કઈ કઈને લઈ જતા હોય તો માનો છો કે ભાઈ સામાન્ય હોય સારથી એટલે નો ડ્રાઈવર હા સારથી એટલે ડ્રાઈવર નહીં હા કૃષ્ણ એટલે સારથી બનાવ્યા હતા બે મિનિટ મારા હામું જોહો ને તો તમને આખી વાત સમજાય ત્યાં મારે એક પ્રશ્ન કેવો બે મિનિટ મારા હામું જોહો ભારત નો નકશો લઈને બેસો તો ખ્યાલ આવશે રામેશ્વર અને રામેશ્વર પછી શ્રીલંકા આમ બેસો નકશો લઈને ઉત્તર જમ્મુ કાશ્મીર રામેશ્વર અહીં ઓખા આમ બંગાળની ખાદી અને શ્રીલંકા આવો તમે નકશો પેલા અત્યારે નકશો તૈયાર કરી લો દીકરીઓ મારા મારા સામે તમે મનમાં નકશો તૈયાર કરી લો મારી વાત તમને સમજાય આ ભારતનો નકશો એ શ્રીલંકા અને શ્રીલંકાથી રાવણે બે પચાસ પચાસ ની ફોજ આર્ય સંસ્કૃતિને નષ્ટ કરવા માટે રવાના કરી જો આમ પૂર્વ ભારત તરફ જે બાય બે ફોજ ની મૌડી એક એક સ્ત્રી બનાવવામાં આવી હતી કારણ કે રાવણને ખબર હતી હિન્દુસ્તાન ના આર્યો સ્ત્રી માં ગાન કરતા હિન્દુસ્તાન ના આર્યો સ્ત્રી માં ગાન કરતા બે ફોજ ની મૌડી એક એક સ્ત્રી બનાવવામાં આવી હતી પચાસ પચાસ હજાર ની ફોજ દીધી સેનાપતિ સ્ત્રી એની મુખ્ય સેનાપતિ હતી બે ફોજ આવતી પૂર્વ ભારત તરફ જે ફોજ આવતી ઓડિશા ને અડુઅડું થઈ ન થઈ એ વખતે હિન્દુસ્તાન નો એક એવો ઋષિ ભેટકો કે તમામ પ્રકારની અસ્ત્ર શસ્ત્ર વિદ્યા જાણતો તો એ ઋષિ ને આશ્રમ ની ભાઈ વટી ન હોય નહી પશ્ચિમ ભારત તરફ જે ભાઈ આવી એ મહારાષ્ટ્ર ને અડુઅડું થઈ ન્યા હિન્દુસ્તાનની ધરતીનો એક એવો વૈજ્ઞાનિક ઋષિ વેટકો કે તમામ પ્રકારની વિજ્ઞાન જાણતો હતો ને તમામ પ્રકારના અસ્ત્રશસ્ત્ર અણુબમ પરમાણુ બમ ન્યુટ્રોન બમ જે કંઈ કહેવાય એ બધા ચલાવી શકતો હતો એવો ભારતનો એક ઋષિ વેટકો કે એના આશ્રમને ભાઈ વટી ન હોગી ન્યા થાણું નહીં પૂર્વ ભારત તરફ જે બાઈ આવે એ બાઈનું નામ તાડકા એને મારી તને સુબાહુ નામના સેનાપતિ દીધા એને વિશ્વામિત્ર નામનો એવો મુનિ ભેટકો કે વિશ્વામિત્રના આશ્રમની બાઈ વટી હગી નહીં ન્યા એને થાણું નહીં પશ્ચિમ ભારત તરફ જે ભાઈ આવે એનું નામ સુરપન ખા ખરદુસન ત્રિસેરા નામના સેનાપતિ દીધા એને નામનો એવો ઋષિ ભેટકો પૂર્વ ભારતમાંથી વિશ્વામિત્ર આવી દશરથ માંથી રામ લક્ષ્મણ ને માગે અને લઈ ગયા અને તેથી કઈ કઈને એક બાજુ બોલાવીને કહેતા ગયા તા પૂર્વ ભારત તો હમુ કરાવી નાખું છું દક્ષિણ ભારત હમુ કરાવું ને તારા હાથમાં છે ધ્યાન રાખજે ઘા ખાલી ન જાય પૂર્વભાર સમૂહનું કરાવી પરિણાવી રામને ઘેરે લઈ આવ્યા અને મહારાજા દશરથ પાસે વરદાન મે ગયા હવે તમને કહો અયોધ્યા છોડાવવાના હોય તો અવધિ શું કરવા માંગે સૌદ વર્ષની કાયમ નહીં કાયમ યાદ એ મારો વરત ગયા એક વાત બીજી વાત ભાઈ દંડકારી અણંદ શું કરવા માંગ્યું એને અયોધ્યા છોડાવવાના હતા રામને તો દંડકારી બહુ વિચારવા દેવું છે સાહેબ એમાં ખાલી રામને અયોધ્યા છોડીને વનમાં જવું હોય તો ન સિમલા ને સપદન ખાઈ આવે ને સૌ દોરો કાઢી આવે નો કાશ્મીરમાં મજા કરી આવે આમાં શું કરવા જાય મહારાણી કઈ કઈ સ્પષ્ટ શબ્દમાં માં માગ્યો તો દંડકારણીય આમાં જાય એ જમાનામાં બુદ્ધિશાળીમાં બુદ્ધિશાળી બાઈ હતી તો બે એક મહારાણી કઈ કઈ અને એક રાવણ ને ઘીરેથી બાઈ મંદોદરી સીતાજી ને મારવા માટે થઈ રાવણે ચંદ્રાસ નામ ની તલવાર કાઢી એ અડધી તલવાર કાઢી મંદોદરી હામું જોયું બોલ્યા નથી ખાલી હામું જોયું રાવણે તલવાર મ્યાન કરી દીધી મંદોદરી ને બોલવું નથી પડ્યું તલવાર મ્યાન કરી દે રાવણ એ તાકાત મંદોદરી આ શક્તિ ના અમે ઉપાસક છે મારું મૂળ મૂળ કહેવાનો અર્થ ઈ એ તાકાત એ ઉર્જા કોઈ એમ કે આયરુના વખાણ કર્યા મેરના વખાણ કર્યા ગઢવીએ રાજપૂતોના વખાણ કર્યા કાઠીઓના વખાણ કર્યા ખોટી વાત થયો અમે કોઈના વ્યક્તિના વખાણ નથી કર્યા અમે શક્તિ નાદ વખાણ કર્યા જ્યાં શક્તિ પ્રગટ થઈ હોય દેવાય બોદરમાં હા અમે મામા બેઠા ત્યારે મેં વાત કરી તમે એમ માનો છો કે એક એક ઝૂપડે એક ઝૂંપડે ચાર હીરખા આઇતમાં આવે દેવાય બોદર હૈદી ભેડી બેન દાહલ ઉગો એક જ ઉપડે ચાલતા હેરખા આવે ના હિન્દુસ્તાનની અને એમાં મારા જુનાગઢની નવસો અને નવ્વાણું પાદરની પ્રજાના ભાઈગી ચાર આત્માને એક ઠેકાણે લઈ આવ્યા હતા એ તો ભાઈ કુદરતના ક્રમ છે લાંબી વાતો મુન જાતો પણ કહેવાનો મારો ભાવ એ છે કે આવા વ્યક્તિઓનું સર્જન ઈશ્વરે નોખી માટીમાંથી કર્યું